હાલોલ શહેર વિસ્તાર સહિત પંથકમાં વહેલી સવારથી વરસી રહેલા વરસાદથી હાલોલના કેટલાક વિસ્તાર બેટમાં ફેરવાયા હતા. પંચમહાલ જિલ્લામાં અને હાલોલ શહેર વિસ્તાર સહિત પંથકમાં આજ રોજ વહેલી સવારથી સતત મુશળધાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે 11 વાગે સુધીમાં 7થી 8 ઇંચ વરસાદ પડ્યો હતો, જેમાં હાલોલના કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા અને જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું. જ્યારે હાલોલ નગરના ગોધરા રોડ પર આવેલ અનેક વિસ્તારો પાણીમાં ફેરવાયા હતા, જ્યારે Pavagadh road, Vadodara road, Kanjari road સહિતની કેટલીક સોસાયટીઓમાં કમરસમા પાણી ભરાયા હતા, ત્યારે કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં તો ગંભીર પરિસ્થિતિ બનતી હતી. હાલોલ નગરપાલિકા વહીવટી તંત્ર દ્વારા કોઈ યોગ્ય કામગીરી કરવામાં આવી ન હતી. હાલોલમાં થોડા સમય પહેલા આ જ પ્રમાણે વરસાદ વરસતા વધારે ગંભીર પરિસ્થિતિ થઈ હતી. તેને ધ્યાનમાં રાખીને પણ હાલોલ નગરપાલિકા દ્વારા યોગ્ય કામગીરી કરવામાં આવી ન હતી.
Vamos a trelelle.